આજ રોજ રાજકોટ રાજ્ય ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ તરફથી જુદા જુદા પ્રશ્નો બાબતે સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે. જે રજૂઆતનું નિરાકરણ ન થતાં રાજ્યના દરેક મહેસૂલી કર્મચારીઓ આજ રોજ માસ સીએલ ઉપર જોડાયેલા છે.
કેટલા કર્મચારીઓ જોડાયેલા છે?
રાજ્યના તમામ, રાજકોટ જિલ્લાના ચારસો.
કેટલા દિવસ સુધી આ માસ
આ માસ સીએલ આજના દિવસ પૂરતી જ છે. માંગણી ન સ્વીકારાય તો મહામંડળ દ્વારા જે કાર્યક્રમ નક્કી કરવામાં આવશે એ મુજબ આગળના કાર્યક્રમો આપવામાં આવશે.
મહેસૂલ કર્મચારીઓની મુખ્ય માંગણીઓ કઈ કઈ છે?
મહેસૂલી કર્મચારીની મુખ્ય માંગણીઓ છે પ્રમોશન, બઢતી, પછી બદલી અને પગાર વિસંગતતા અને પરીક્ષા. આ બાબતે અગાઉ બે વખત રજૂઆત કરેલી છે અને અત્યારે પણ રજૂઆત કરેલી છે. જે રજૂઆત ગ્રાહ્ય ન રહેતા મહામંડળના આદેશ મુજબ આજે રાજ્યના તમામ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર જોડાયા છે.